શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે પહેલી સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આપણું જ્ઞાન એ દેહબુદ્ધિનું. સંસારી લોકો એમ કહે છે કે વિષયોનો અનુભવ તત્કાળ આવે છે, પણ ભગવાનનો અનુભવ એ અનુમાનનો અને શ્રદ્ધાનો છે. આ એમનું કહેવાનું મને સમજાય છે. સંસારી લોક સંસાર છોડતા નથી, તેથી મને નવાઈ લાગતી નથી, પણ એ સુખ ચિરકાળ ટકનારું છે એમ માની લઈને તેમાં રમે છે તેનું મને દુઃખ થાય છે. હું એમ કહું છું કે તમારા અનુભવ પ્રમાણે જે ખરું લાગે એટલું જ ખરું માનો, પણ તમે તેમ કરતા નથી. ભગવાનનો આનંદ નહીં મળ્યો તો હરકત નહીં, પણ કાયમ ટકનારું સુખ વિષયમાં નથી એટલી જ જો ખાતરી થઈ ગઈ તો પણ બહુ થયું. તેમાંથી જ ભગવાનનો આનંદ ઉત્પન્ન થશે. ભગવાનનો આનંદ બહારથી કશેથી લાવવાનો નથી, તે આપણામાંથી જ ઉત્પન્ન થનારો છે. આધુનિક સુધારણાઓએ દેહનું સુખ વધારવા માટે પુષ્કળ પ્રયત્નો કર્યા, પણ છેવટે તે દુઃખનું જ કારણ થયા. સમજો કે દેહના પુષ્કળ સુખો સામે પડેલા છે, પણ તે ભોગવવાની આપણી પાસે શારીરિક શક્તિ કે સાંપત્તિક સગવડ નહીં હોય તો તેની પ્રાપ્તિ થયેલી હોવા છતાં પણ દુઃખ જ પનારે પડવાનું. બધાને બધું જ સુખ ક્યારેય મળવું શક્ય જ નહીં હોવાથી પ્રત્યેક જણ દોડધામ કરીને છેવટે દુઃખી જ રહે છે. સુખ અને દુઃખ એ બંને ખરેખર તો ઉત્પન્ન થયા જ નથી, તે આપણે આપણા ભ્રમથી ઉત્પન્ન કર્યા છે. મન મુજબ થયું તો સુખ થાય છે અને મનની વિરુદ્ધનું થયું તો દુઃખ થાય છે. મૂળમાં સુખ પણ નથી અને દુઃખ પણ નથી. હું દેહ એ ભાવના જ્યાં સુધી છે ત્યાં સુધી અનુભવની સાથોસાથ ભ્રમ પણ રહેવાનો જ. સૃષ્ટિ એ આનંદમય હોવા છતાં પણ તેવી તે આપણને દેખાતી નથી, એ આપણો ભ્રમ છે. એ ભ્રમનું મૂળ આપણી અંદર રહેલું છે. જ્યાં ભગવાન ત્યાં માયા, જ્યાં કાયા ત્યાં છાયા, એ જેમ ખરું તેમ અનુભવ ત્યાં ભ્રમ હોવાનો જ એ નિયમ છે. પાંચ જણ મળીને સંસાર બને છે, તેમાં પ્રત્યેક જણ સ્વાર્થી હોય છે. પછી બધું સુખ એકને જ મળે એ કેવી રીતે શક્ય છે?
એક ગામથી બીજે ગામ બદલી થયા પછી કંઈ નહીં તો બીજા બે ત્રણ વર્ષ સુધી હવે બદલી નહીં થાય એમ સમજીને માણસ નિશ્ચિંત બને છે. આ દુનિયામાં આપણા આયુષ્ય વિશે એટલી પણ નિશ્ચિંતતા નથી. એટલે આપણા આયુષ્યની એક ક્ષણ પણ ફોગટ નહીં ગુમાવતા સત્કર્મમાં એટલે જ કે ભગવાનના અનુસંધાનમાં ગાળીએ. આપણો દુશ્મન મળી ગયો અને તેની સાથે બોલાચાલીમાં ગાડી ચૂકી ગયા કે કોઈ મિત્ર મળી ગયો અને તેની સાથે પ્રેમગોષ્ઠીમાં ગાડી ચૂકી ગયા, બંને સરખા જ. તેમ સંસારમાં આઘાત થવાથી ભગવાનને ભૂલ્યા કે સંસારમાં ખૂબ અનુકૂળતા હોવાથી તેમાં રચ્યા પચ્યા રહેવાને લીધે ભગવાનને ભૂલ્યા, બંને સરખા જ, નુકસાન એક જ. ભગવાન સિવાય જગતમાં બીજું સત્ય નહીં એમ મનથી લાગ્યા પછી જે સંસાર થાય તેને પરમાર્થ સમજવો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.